Welcome to success Guru. ધોરણ 10, વિષય વિજ્ઞાન. આજે આપણે જોશું પ્રકરણ 4નો વધુ એક પ્રશ્ન. તો ચાલો શરૂ કરીએ. આજનો પ્રશ્ન છે, યોગશીલ પ્રક્રિયા એટલે શું? ઉદાહરણ આપી સમજાવો. આ પ્રશ્ન માર્ચ 2023માં બોર્ડ એક્ઝામમાં પૂછાયેલો છે, માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રહેશે. તો ચાલો હવે જવાબ જોઈએ. જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન કાર્બનિક સંયોજનમાં બીજું અણુ ઉમેરવાથી નવું કાર્બનિક સંયોજન બને તો તે પ્રક્રિયાને યોગશીલ પ્રક્રિયા કહે છે. અસંતૃપ્ત હાઇડ્રોકાર્બનમાં પેલેડિયમ અથવા નિકલ જેવા ઉદ્દીપકોની હાજરીમાં હાઇડ્રોજન ઉમેરાઈને સંતૃપ્ત હાઇડ્રોકાર્બન બને છે. હવે ઉદાહરણ દ્વારા જોઈએ. આ ઉદાહરણમાં આલ્કીનમાં હાઇડ્રોજન ઉમેરવામાં આવે છે. આલ્કીન ડબલ બોન્ડ હોય છે, જે આપણે જોઈ શકીએ છીએ. જ્યારે તેમાં H2 એટલે કે હાઇડ્રોજન ગેસ ઉમેરવામાં આવે અને નિકલ કે પેલેડિયમ ધાતુનો ઉપયોગ થાય ત્યારે ડબલ બોન્ડ તૂટી જાય છે અને સંતૃપ્ત સંયોજન બની જાય છે, એટલે કે આલ્કેન બની જાય છે. હવે બીજું ઉદાહરણ જોઈએ. આ ઉદાહરણમાં આલ્કાઇનમાં હાઇડ્રોજન ઉમેરવામાં આવે છે. આલ્કાઇનમાં ત્રિબંધ હોય છે, જે આપણે ઇઝીલી જોઈ શકીએ છીએ. તેમાં 2H2 ઉમેરવામાં આવે તો તેનું ત્રિબંધ તૂટી જાય છે અને તે પણ સંતૃપ્ત સંયોજન બને છે. હવે ટૂંકમાં કહું તો ડબલ બોન્ડવાળી વસ્તુમાં કે ત્રિબંધવાળી વસ્તુમાં જ્યારે H2 ઉમેરવામાં આવે ત્યારે તે એક બંધ એટલે કે સંતૃપ્ત બને છે. હવે આગળ વધીએ. આ પ્રક્રિયાનો ઉપયોગ સામાન્ય રીતે વનસ્પતિ તેલમાં હાઇડ્રોજિનેશનમાં થાય છે. વનસ્પતિ તેલ લાંબી અસંતૃપ્ત કાર્બન શૃંખલા ધરાવે છે, તેથી વનસ્પતિ તેલ સ્વાસ્થ્યવર્ધક હોય છે. સામાન્ય રીતે પ્રાણીજ ચરબીમાં સંતૃપ્ત ફેટી એસિડ હોય છે, જે સ્વાસ્થ્ય માટે નુકસાનકારક છે. ખોરાક રાંધવા માટે અસંતૃપ્ત ફેટી એસિડ ધરાવતા તેલ પસંદ કરવા જોઈએ. આજનો આ પ્રશ્ન અહીં પૂરો થાય છે. Thanks for watching. આવા જ એજ્યુકેશનલ કોન્ટેન્ટ માટે સબસ્ક્રાઇબ કરો સક્સેસ ગુરુને.